નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjha માં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માં પ્રકરણ નંબર 5 સમાંતર શ્રેણી, એમાં છેલ્લા વિડીયોમાં આપણે સ્વાધ્યાય 5.3 એનો દાખલા નંબર 3 એના 6 દાખલા જોઈ ગયા. આજે જોઈએ દાખલા નંબર ત્રીજાનો સાતમો અને ત્યાંથી આગળ. દાખલા નંબર 7ની અંદર આપણને એ એટલે કે પ્રથમ પદ બરાબર 8 આપેલું છે, એ એન એટલે કે એનમું પદ આપણને 62 આપેલું છે, એન શું છે એ આપણે જાણતા નથી. એસ એન એટલે કે જેટલા પદો આપ્યા છે એ બધા પદોનો સરવાળો આપેલો છે 210. તો એન અને ડી શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ખ્યાલ આવી જશે, પ્રથમ પદ આપેલું છે અને એ એન એટલે કે એનમું પદ આપેલું છે 62, બે પદો આપેલા છે અને એન શોધવાનું છે, ડી આપ્યો નથી. તો સીધું આપણે એસ એન બરાબર એન બાય ટુ એ વત્તા એલ સૂત્ર જાણીએ છીએ, તો એની અંદર આપણને પ્રથમ પદ મળી જાય છે અને એલ એટલે કે એ એન, એ એનનું પદ પણ આપણે જાણીએ છીએ, બરાબર છે. તો આ સૂત્ર મૂકીએ આપણને એન પ્રાપ્ત થશે. એસ એન ની કિંમત આપણને આપેલી છે. માત્ર વિચાર એટલો જ કરો કે આ ત્રણ સૂત્રોમાંથી કયા સૂત્રનો ઉપયોગ કરવો, બરાબર છે. જો આ ત્રણ સૂત્રો કમ્પ્લીટ આપણને મોઢા હોય તો દાખલાની અંદર કોઈ જ તકલીફ પડતી નથી. તો આ સૂત્રનો ઉપયોગ કરીએ, એની અંદર આપણને બધા પદ મળી જાય છે, માત્ર એન મળતો નથી, એટલે કે એન આપણે શોધી શકીએ. માટે એસ એન બરાબર એન છેદમાં ટુ એ વત્તા એલ, એલ બરાબર એ એન એટલે કે 62, એ બરાબર પ્રથમ પદ આપેલું છે 8, એન બાય ટુ આપણે એમ રાખીએ, એસ એન બરાબર 210 આપેલા છે, માટે બે ને સામે લઈ જઈએ, 420 થશે, એન બગડો સામે ગયો એટલે 8 ગુણ્યા એન એટલે 62 વત્તા 8 કરી દઈએ એટલે 70, 70 એન, એટલે કે 70 સામે જાય, 420 ના છેદમાં જશે, 0 0 ઉડી જાય, 7 6 42, એટલે કે એન બરાબર 6 પ્રાપ્ત થાય. જવાબ પહેલો આપણને જે એન શોધવાનો કયો છે એ એન આપણને મળી ગયો. હવે એન નો ઉપયોગ કરીએ તો ડી પણ શોધી શકીએ, બરાબર છે. તો એ એન, એનનું પદ શોધવાનું સૂત્ર છે એના દ્વારા જ આપણને ડી મળી જાય, કારણ કે એની અંદર એ પણ જાણીએ છીએ, એન પણ જાણીએ છીએ, એ એન ની કિંમત પણ આપણને આપેલી છે. તો એ એન બરાબર 62 મૂકીએ, એ બરાબર 8 મૂકીએ, એન માઇનસ વન એટલે કે 6 માઇનસ વન ડી શોધવાનું છે, 6 માંથી 1 એટલે કે 5, 8, 8 સામે જાય, 62 માંથી 8 જશે એટલે 54, 5 ડી, 54 ભાગ્યા 5, બરાબર. તો ડી પણ આપણને અહીંયા સરળતાથી પ્રાપ્ત થઈ જાય.
હવે જોઈએ દાખલા નંબર ત્રીજાનો આઠમો. તો આઠમા દાખલાની અંદર એ એન બરાબર 4 આપેલા છે, સામાન્ય તફાવત ડી બરાબર 2 આપેલું છે અને એન પદોનો સરવાળો આપણને આપેલું છે. એ અને એન શોધવાનું. તો વિદ્યાર્થી મિત્રો, જ્યાં એ એન અને એસ એન બંને આપ્યું હોય ત્યાં સામાન્ય રીતે સમીકરણ બનશે. આ એક નક્કી વસ્તુ છે કે જ્યાં એ એન અને એસ એન બે આપ્યું હોય ત્યાં શું બનશે? એક સમીકરણ બનશે. બરાબર છે? અગાઉના દાખલા આપણે જે જોયા એની અંદર કો તો એ આપેલો હોય અથવા ડી, એ ડી આપેલો હોય, કો તો એન શોધવાનું હોય અથવા તો એન એ આપેલો હોય અથવા ડી શોધવાનું હોય, અથવા તો એટલે કે ત્રણ રાશિમાંથી કોઈ બે આપેલી હોય, એક શોધવાની હોય અને એ એન આપ્યો તો એ એન વાળું સૂત્ર મૂકવાનું, એસ એન આપ્યો તો એસ એન વાળું સૂત્ર. પરંતુ અહીંયા એ એન અને એસ એન બંને આપેલા છે, માટે કોઈ એક સમીકરણ બનશે. તો ચાલો જોઈએ, સર્વપ્રથમ આપણે સૂત્ર મૂકીએ એ એન બરાબર એ વત્તા એન માઇનસ વન ડી, એટલે કે એન નું પદ શોધવાનું સૂત્રનો ઉપયોગ કરીએ, કારણ કે એ એન બરાબર 4 આપણને આપેલા છે, એ શોધવાનું છે, એન પણ શોધવાનું છે, ડી બરાબર 2 આપણને આપેલા છે. તો અહીંયા ત્રણમાંથી એ, એન અને ડી બરાબર છે, એમાંથી બે રાશિ શોધવાની થઈ અને બે રાશિ શોધવાની થઈ એટલે સમીકરણ બને. માટે 4 બરાબર એ વત્તા ટુ ગુણ્યા એન એટલે ટુ એન માઇનસ ટુ, માટે બે ને સામે લઈ જઈએ, ચાર બે સો બરાબર એ વત્તા ટુ એન, માટે એ બરાબર છ ઓછા ટુ એન. આ એક સમીકરણ બનાવીને આપણે રાખીએ, જેને એક નંબર આપી દઈએ. હવે એસ એન પણ આપેલા છે. હવે જુઓ, અહીંયા એ ની કિંમત આપણે મેળવીએ એવું કહી શકીએ. તો એસ એન વાળું જે સૂત્ર છે આ સૂત્રનો પણ ઉપયોગ કરી શકાય, પણ આ સૂત્રનો ઉપયોગ કરીશું તો દાખલો ટૂંકમાં પતશે. તો એ ની કિંમત આપણે મૂકી શકીશું, જે આવશે એ બરાબર છે. એલ એટલે કે એ એન એ પણ આપણને આપેલું છે, એસ એન પણ આપણને આપેલું છે. તો એસ એન બરાબર માઇનસ 14, એન શોધવાનું છે એટલે એના એ રાખીએ છીએ. હવે એ ની કિંમત જે આપણે અહીંયા મળી સમીકરણ 1 ઉપરથી, એ કિંમત આપણે અહીંયા મૂકી, વત્તા એલ એટલે કે એ એન બરાબર 4. સાદુરૂપ આપીએ, બે સામે જાય, ચૌદ દુ અઠ્યાવીસ, છ માઇનસ ટુ એન વત્તા ચાર, એટલે કે છ ગુણ્યા એન એટલે કે six N, two N minus two N ગુણ્યા એન એટલે માઇનસ ટુ એન સ્ક્વેર, ચાર ગુણ્યા એન એટલે કે ચાર એન. હજુ પણ વધારે આગળ સાદુરૂપ આપીએ, માઇનસ 28 તો હતા જ, માઇનસ ટુ એન આ બાજુ આવે એટલે ધન થાય છે, સિક્સ એન વત્તા ચાર એન એટલે કે 10 એન, એને પણ ડાબી બાજુ લાવીએ એટલે માઇનસ થાય છે. આખા સમીકરણને દસ બે વડે ભાગી કાઢીએ, બરાબર છે? એટલે આપણને સમીકરણ પ્રાપ્ત થાય n square minus 5 n minus 14, બરાબર? એના આપણે અવયવ પાડીએ તો માઇનસ 5ના એવા બે ભાગ પાડીએ કે જેથી કરી ગુણાકાર થાય માઇનસ 14. તો 5 7 દુના 14, બરાબર છે? તો એન સ્ક્વેર માઇનસ 7 n two n minus 14. N સામાન્ય કાઢીએ, બે સામાન્ય કાઢીએ, માટે આપણને પ્રાપ્ત થાય છે એન કૌંસમાં એન માઇનસ સેવન વત્તા two n minus seven. N minus seven બંને પદમાં કોમન છે, માટે એને પણ સામાન્ય કાઢી દઈએ. માટે બે અવયવો આપણને પ્રાપ્ત થાય એન ઓછા 7 અને એન વત્તા ટુ, મતલબ એન બરાબર 7 અથવા તો એન બરાબર માઇનસ ટુ. પરંતુ એન એ નંબર છે કોઈ પદનો પહેલો, બીજો, ત્રીજો, ચોથો, માટે હંમેશા ધન જ હોય, ઋણ પૂર્ણાંક હોઈ શકે નહીં. માટે એન ની કિંમત કેટલી લઈ શકીએ આપણે? માત્ર 7 જ લઈ શકીએ, બરાબર છે? માટે એન બરાબર 7. અહીં આપણને પહેલો જવાબ જે પૂછ્યો છે, એક પ્રશ્ન પૂછ્યો છે, એન બરાબર એની કિંમત મળી જાય છે. હવે આપણું જે સમીકરણ હતું એમાં એન ની કિંમત મૂકી દઈએ, એની કિંમત આપણને પ્રાપ્ત થાય. તો સમીકરણ 1 ની અંદર એન ની કિંમત 7 મૂકી, 7 દુના 14 એટલે કે 6 ઓછા 14, માટે એ બરાબર પ્રાપ્ત થાય ઓછા 8. તો અહીંયા બીજો જવાબ પણ આપણને આ રીતે પ્રાપ્ત થઈ જાય. હવે જોઈએ દાખલા નંબર 9. તો નવમા દાખલાની અંદર આપણને એ બરાબર 3, એન બરાબર 8, એસએન બરાબર 192 આપેલ છે, ડી શોધવાનું છે. સહેલો દાખલો છે બિલકુલ, કારણ કે એસએન આપણને આપેલા છે, એ બરાબર આપેલા છે અને એન પણ આપેલા છે, બરાબર છે? માટે એસએન વાળું સૂત્ર આપણે મૂકીએ તો એમાં એન પણ મળી જશે, એ પણ આપણને આપેલો છે, એન પણ આપેલો છે, માત્ર ડી શોધવાનું છે, એસએન આપેલું છે. માટે એસએન બરાબર 192, એન બરાબર 8 આપણને આપેલા છે, ટુ એ ની કિંમત છે 3 અને એન માઇનસ વન ડી, એટલે કે એન બરાબર ની કિંમત પણ આપણને આપેલી છે. માટે 192 બરાબર 8 દુત્યાંશ એટલે કે 8 ભાગ્યા 2 એટલે 4, 3 દુના 6, 8 ઓછા 1 એટલે કે 7 ડી. કૌંસને હજી છોડી દઈએ, બે ના સામે લઈ જઈએ આપણે, અરે સોરી, 8 ભાગ્યા 2 એટલે 4 થઈ જાય, 6 વત્તા 7 ડી, 6 ચોક 24, 7 ચોક 28 ડી. માટે સાદુરૂપ આપીએ, 24 ના ડાબી બાજુ લઈ જઈએ એટલે કે 192 માઇનસ 24 બરાબર 28 ડી. 192માંથી 24 બાદ કરીએ એટલે 168 બરાબર 28 ડી. 168 ભાગ્યા 28, છેદ ઉડાડીએ, માટે ડી બરાબર 6. તો અહીં આ દાખલાનું સોલ્યુશન આપણને મળી ગયું. ત્યાર પછી જોઈએ છેલ્લો દાખલો, ત્રીજાનો દાખલા નંબર 10. એની અંદર એલ એટલે કે છેલ્લું પદ આપેલું છે, એ એન બરાબર, એસ બરાબર 144 આપેલા છે. એસ નો મતલબ એસ એન બરાબર 144.
અને પદોની સંખ્યા 9. હવે પદોની સંખ્યા, તો પદોની સંખ્યા એટલે એન, માટે પદોની સંખ્યા એન બરાબર 9. તો એલ બરાબર આપેલું છે, એન બરાબર આપેલું છે, એસએન એટલે કે બધા પદોનો સરવાળો આપેલું છે, એ શોધવાનું છે. સીધું સૂત્ર, કારણ કે આપણને પ્રથમ પદના છેલ્લું પદ આપેલું છે, બરાબર, સોરી, એન અને છેલ્લું પદ આપેલું છે, તો એ એના ઉપરથી પ્રાપ્ત થઈ જાય. કિંમતો મૂકી દઈએ. એન બરાબર 9, 2 એસ એન બરાબર 144 આપેલા છે, એ શોધવાનું છે, અને એલ એટલે કે છેલ્લું પદ આપણને 28 આપેલું છે, માટે 9 દૂત્યાંશ એના સામે લઈ જઈએ એટલે વ્યસ્ત થશે. 144 ગુણ્યા 2 નવમાંશ બરાબર એ વત્તા 28. 144 ભાગ્યા 9 એટલે કે 16. 16 ગુણ્યા 2 બરાબર એ વત્તા 28. 16 દુ 32, 28 ડાબી બાજુ આવે એટલે માઇનસ થાય. 32 માઇનસ 28, માટે એ બરાબર 4. તો આ રીતે ગણતરી કરી શકીએ. હવે જોઈએ દાખલા નંબર 4. તો ચોથા દાખલાની અંદર સમાંતર શ્રેણી આપેલી છે. 9, 17, 25 ના કેટલા પદોનો સરવાળો 636 થાય? કેટલા પદો એ આપણને આપેલા નથી, માટે એન શોધવાનો છે. એન બરાબર પ્રશ્નાર્થ. શ્રેણી આપેલી છે એટલે પ્રથમ પદ આપણને મળી જાય. પ્રથમ પદ 9, એ બરાબર ડી બરાબર બીજું પદ માઇનસ પ્રથમ પદ, એટલે કે 17 ઓછા 9 એટલે કે 8, અને સરવાળો 636 આપેલું છે, માટે એસએન બરાબર 636. એસએન વાળું સૂત્ર મૂકીએ. છેલ્લું પદ આપેલું નથી, માટે આ સૂત્રનો આપણે ઉપયોગ કરી શકતા નથી, ફરજિયાત આ સૂત્ર મૂકવું પડશે. એસએન બરાબર એન બાય ટુ ટુ એ વત્તા એન માઇનસ વન ડી. કિંમતો મૂકી દઈએ. એસએન સરવાળો 636 આપેલું છે, એન શોધવાનું છે. એ બરાબર 9, એન શોધવાનું છે, ડી બરાબર 8 આપણને મળેલું છે, માટે સાદુરૂપ આપીએ તો 636 બરાબર એન બાય ટુ, નવ દુના 18, આઠ ગુણ્યા એન એટલે આઠ એન, આઠ ગુણ્યા માઇનસ વન માઇનસ આઠ. 18 માઇનસ આઠ એટલે કે 10. આઠ એન જેમ છે એમના એમ, બાકીનું બધું એમના એમ. હવે 10 વત્તા આઠ એન, બંનેમાંથી બે સામાન્ય નીકળે. 10માંથી બે સામાન્ય કાઢીએ એટલે 5, આઠમાંથી બે સામાન્ય કાઢીએ એટલે 4. બે બે ઉડી જશે, માટે 636 બરાબર ફાઈવ એન વત્તા ચાર એન સ્ક્વેર. 636 ને સામે લઈ જઈએ એટલે માઇનસ થશે, બાકીના બે પદના ચિહ્નો જેમ હતા એમ. એટલે કે હવે આપણને ચાર એન સ્ક્વેર વત્તા પાંચ એન માઇનસ 636 બરાબર જીરો સમીકરણ મળે છે. તો આ જે દ્વિપદી થઈ એના અવયવ આપણે પાડીએ. તો અવયવ પાડવા માટે 636 ગુણ્યા 4 એટલે આપણને મળે છે 2544, પણ માઇનસ છે એટલે આપણને મળે છે માઇનસ 2544ના એવા ભાગ પાડીશું કે જેની બાદબાકી કેટલી આવે? 5. ગુણાકાર કેટલો થાય? 2544.
તો હવે ભાગ કેવી રીતે પાડવા એના વિશે આપણે અગાઉના જે તે વિડીયોમાં જોઈ ગયા છીએ, તેમ છતાં અહીંયા ઝડપથી શીખી લઈએ. 2544 ગુણ્યા 1 એટલે 2544. આ બાજુ જેટલા વડે ભાગાકાર કરીએ એટલા જ વડે આ બાજુ ગુણાકાર કરવાનો છે. તો આના બે વડે ભાગ્યા તો 1272, એકના બે વડે ગુણ્યા એટલે 2, 1272 ના બે વડે ભાગીએ 636, બે ના બે વડે ગુણીએ 4, 636 ના બે વડે ગુણીએ 318, ચાર ના બે વડે છસો, સોરી, 636 ના બે વડે ભાગીએ 318, ચાર ના બે વડે ગુણીએ 8. અહીંયા કોઈ જગ્યાએ આપણને ભાગ મળતો નથી, પરંતુ હજુ 159 આવે છે, એના બે વડે ભાગ નહીં ચાલે, ત્રણ વડે ભાગાકાર કરીએ તો 53 અને 16ના ત્રણ વડે ગુણીએ તો 48. 53 48માં આપણું જે જોઈતું તે આપણને મળી ગયું. તો 53 માઇનસ 48 કરીએ તો આપણને 5 પ્રાપ્ત થાય અને 53 ગુણ્યા 48 બરાબર 2544 પણ થાય છે. માટે 5 એન ના ભાગ આપણે પાડીએ છીએ 53 એન માઇનસ 48 એન. પ્રથમ બે પદો એમાંથી એન સામાન્ય કાઢીએ માટે એન વત્તા 53, બીજા બે પદોમાંથી 12 ને સામાન્ય કાઢીએ માટે 12 ચોક 48 અને 12 ગુણ્યા 53 એટલે 636, 12 સામાન્ય નીકળે છે. બંને પદની અંદર 4 એન વત્તા 53 કોમન છે, એને બહાર કાઢીએ તો બીજા કૌંસની અંદર આપણને મળે છે એન માઇનસ 12 બરાબર 0. માટે 4 એન વત્તા 53 બરાબર 0 અથવા એન માઇનસ 12 બરાબર 0. તો એન માઇનસ 12 બરાબર 0, માઇનસ 12 સામે જાય તો 12. એવી જ રીતે અહીંયા 53 સામે જશે એટલે માઇનસ થશે, 4 એન બરાબર માઇનસ 53 ને એન બરાબર હજુ પણ 4 સામે ભાગાકારમાં જશે, માઇનસ 53 છેદમાં 4. પરંતુ એન શોધવાનું છે અને એન એટલે નંબર, નંબર કદી ઋણ પૂર્ણાંક હોઈ શકે નહીં, માટે એન બરાબર 12 આપણે કિંમત લઈ શકીએ, એન બરાબર 12. તો અહીં કેટલા પદોનો સરવાળો 636 થાય? તો આપણે લખી શકીએ 12 પદોનો સરવાળો 636 થાય. 12 પદોનો સરવાળો 636 થાય. તો આ થઈ ગયો આપણો આન્સર. હવે જોઈએ દાખલા નંબર 5. તો 5માં આપણને કહ્યું છે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ 5, પ્રથમ પદ એટલે કે એ, માટે એ બરાબર 5, અંતિમ પદ 45. તો વિદ્યાર્થી મિત્રો, અંતિમ પદ એટલે એ એન અને a n is equal to L આપણને આપ્યું છે 45 અને સરવાળો 400 છે. સરવાળો એટલે એસએન, એસએન બરાબર 400. શ્રેણીના પદોની સંખ્યા અને સામાન્ય તફાવત શોધો. તો શ્રેણીના પદોની સંખ્યા એટલે એન શોધવાની છે અને તફાવત ડી શોધવાનો છે. એસએન આપણને આપી દીધા છે, એ આપેલું છે, એલ આપેલું છે, બરાબર છે? માટે એસએન વાળું આ જે આપણું બીજું સૂત્ર છે, એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં એ વત્તા એલ, એનો ઉપયોગ કરીએ, બરાબર છે? તો એસએન મળી જાય છે, એ મળે છે, એલ મળે છે, માત્ર એન શોધવાનું છે. આ સૂત્ર ઉપરથી આપણને મળી જશે. માટે એસએન બરાબર એન બાય ટુ એ વત્તા એલ. એસએન બરાબર 400 આપણને આપેલા છે, એન શોધવાનું છે. એ બરાબર પ્રથમ પદ 5 આપણને રકમમાં આપેલું છે, 45 એલ બરાબર એ એન એટલે કે એ પણ આપણને આપેલા છે. ત્યાર પછી સાદું રૂપ આપી દઈએ, 45 5 50, બે છેદ ઉડે એટલે 25 દુના 50, માટે 25 એન, 25 સામે જશે એટલે 400 ના છેદમાં જાય, ભાગાકાર કરીએ એટલે એન બરાબર 16. તો પદોની સંખ્યા શોધો, પદોની સંખ્યા એટલે એન, આપણને જવાબ પ્રાપ્ત થાય છે 16. પછી કહ્યું છે ડી શોધો, તફાવત શોધો છે. તો આપણું જે એન પદવાળું સૂત્ર છે એમાં એ પણ આપણને મળી ગયો, એન પણ મળી ગયો, એ એન આપેલું છે, બરાબર? તો આ જ સૂત્રનો ઉપયોગ કરીએ તો આપણને ડી પણ પ્રાપ્ત થઈ જાય. તો એ એન બરાબર 45 આપેલા છે, પ્રથમ પદ એ બરાબર 5, એન બરાબર 16 આપણે શોધી કાઢ્યું છે, માઇનસ વન એન ગુણ્યા ડી, 16માંથી એક એટલે 15, 5 સામે ગયા એટલે માઇનસ થાય, 45માંથી 5 જાય 40, 40 બરાબર 15 ડી, 15 સામે જાય એટલે છેદમાં જાય, માટે ડી બરાબર 40 છેદમાં 15, છેદ ઉડાડીએ 5 અડી 5 અઠ્ઠા 40, 5 તરી 15, તો આપણને ડી બરાબર પ્રાપ્ત થાય 8 છેદમાં 3. હવે જોઈએ દાખલા નંબર 6. તો છઠ્ઠા દાખલામાં આપણને કહ્યું છે સમાંતર શ્રેણીના પ્રથમ પદ અને અંતિમ પદ અનુક્રમે 17 અને 350 છે. મતલબ પ્રથમ પદ એ બરાબર 17 અને અંતિમ પદ A N is equal to L બરાબર 350. જો સામાન્ય તફાવત 9 હોય, મતલબ સામાન્ય તફાવત ડી બરાબર 9 એ પણ આપણને આપી દીધું છે, તો તેમાં કેટલા પદ હશે અને તેમનો સરવાળો કેટલો થશે? કેટલા પદ હશે મતલબ પદ નંબર શોધવાનું છે, એન શોધવાનું છે, અને તેમનો સરવાળો કેટલો થશે મતલબ બધા જ પદોનો સરવાળો એટલે કે એસ એન શોધવાનો થાય, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને એ એન આપી દીધેલું છે, બરાબર છે? એસ એન આપ્યું નથી, એ એન આપ્યું છે, માટે સીધું જ એ એન વાળું સૂત્ર મૂકી દઈશું આપણે. એ એન બરાબર એ વત્તા એન માઇનસ વન ગુણ્યા ડી. તો અહીં એ એન આપણને 350 આપી દીધેલો છે, એ બરાબર 17 એ પણ આપણને આપી દીધા છે, એન શોધવાના છે માટે આપણે એમને એમ રાખીશું, ડી બરાબર 9 એ પણ આપણને આપી દીધું છે. સાદુરૂપ આપી દઈએ તો 350 17 ને સામે લઈ જઈએ છીએ, 350 ઓછા 17 એટલે કે 333 બરાબર 9 ગુણ્યા એન એટલે 9 એન, નવ ગુણ્યા એક એટલે કે નવ, વચ્ચે માઇનસ છે એટલે માઇનસ, નવ સામે જાય એટલે પ્લસ થાય. 333 વત્તા નવ એટલે કે 342 બરાબર નાઇન એન. માટે નાઇન સામે જશે, 342 ભાગ્યા નવ ભાગાકાર કરીએ તો આપણને એન બરાબર 38 પ્રાપ્ત થાય. તો અહીં એન નું મૂલ્ય આપણને પ્રાપ્ત થાય છે. હવે આપણને એસ એન શોધવાનું કહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, એ જાણીએ છીએ, એન જાણીએ છીએ, તફાવત ડી જાણીએ છીએ, એની તો જરૂર નથી. એલ, એ અને એન બરાબર છે, ત્રણેય વિશે આપણને માહિતી છે. માટે આપણે મૂકી દઈએ એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં એ વત્તા એલ. એન બરાબર 38, 38 ભાગ્યા બે, એ બરાબર 17, એલ બરાબર 350, 350 વત્તા 67 એટલે 17, એટલે કે 367 ગુણ્યા 38 ભાગ્યા બે એટલે 19. 367 ગુણ્યા 19 ગુણાકાર કરીએ એટલે આપણને જવાબ પ્રાપ્ત થાય 6973. તો આ થઈ ગયો આપણું આન્સર. હવે જોઈએ દાખલા નંબર 7. જે સમાંતર શ્રેણીમાં ડી બરાબર 7, એટલે કે સામાન્ય તફાવત ડી બરાબર 7 આપણને આપેલું છે, માટે સામાન્ય તફાવત ડી બરાબર 7. 22મું પદ 149, 22મું પદ મતલબ એ 22, એટલે કે એ એન બરાબર એ 22 બરાબર 149, માટે એ 22 બરાબર 149. 22મું પદ છેલ્લું છે, માટે એ એન બરાબર એલ પણ આપણે કહી શકીએ, માટે આને આપણે એલ પણ કહી શકીએ. એન બરાબર 22, 22મું પદ આપ્યું છે, માટે એન બરાબર 22. તો અહીં એ એન આપણને આપેલું છે, માટે એ એન વાળું સૂત્ર મૂકીએ, એન પદો વાળું, બરાબર છે. તો એ એન બરાબર એ વત્તા એન માઇનસ વન ગુણ્યા ડી. ડી બરાબર 7 આપેલા છે, એન બરાબર 22, એન બરાબર 22, એ જાણતા નથી, માટે 149, એ 22 આપણને 149 આપેલા છે. 149 બરાબર એ વત્તા 22 માંથી એક જાય એટલે 21 ગુણ્યા 7, માટે 149 બરાબર એ 21 ગુણ્યા 7 એટલે 147. 147 સામે જાય એટલે કે 149 ઓછા 147, માટે 149માંથી 147 બાદ કરીએ, એ ની કિંમત પ્રાપ્ત થઈ 2. તો હવે આપણું આ જે સૂત્ર છે, બે સૂત્રો છે, પરંતુ અહીંયા એ અને એલ બંને આપણે જાણીએ છીએ. છેલ્લું પદ આપણે જાણીએ છીએ કે 149 છે. પ્રથમ પદ એ આપણને મળી ગયું. 22મું પદ શોધવાનું છે, માટે એન બરાબર 22. તો આપણે બીજા સૂત્રનો જ ઉપયોગ કરીએ, માટે એન બરાબર 22, એ બરાબર 2 આપણે શોધી કાઢ્યું છે.
એલ બરાબર 149, 149 વત્તા 2 એટલે કે 151, 22 ભાગ્યા 2 એટલે 11, 151 ગુણ્યા 11 ગુણાકાર કરીએ એટલે આપણને જવાબ પ્રાપ્ત થાય 1661. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે આટલા સુધી રાખીએ છીએ. વધુ અભ્યાસ નવા વિડીયોની અંદર કરી દઈશું. વિદ્યાર્થી મિત્રો, દાખલા આપ અહીંયા વિડીયોની અંદર સમજ્યા છો, પરંતુ જાતે જ નોટની અંદર આપ ગણતરી કરજો. જ્યાર સુધી આપણે પોતે not pen લઈને નહીં ગણીએ ત્યાર સુધી આપણને વિશ્વાસ, કોન્ફિડન્સ બેસશે નહીં. તો જાતે પણ પ્રયત્ન કરો. ફરી મળીશું. જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય, આપ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.